એક આતંકવાદી પ્રવૃત્તિ ધરાવનાર માણસ છે અને એ દેશનામાં કોઈ મોટી આતંકવાદી એક્ટિવિટી કરવાવાળો છે અને આજ આતંકી પ્રવૃત્તિની જે કાવતરું છે એના ભાગરૂપે કોઈક કામે ગુજરાતમાં પણ આવેલ છે આ ઇન્ફોર્મેશન જ્યારે એસએલ ચૌધરી સાહેબને મળી એને એ સિનિયર અધિકારીઓ જોડે શેર કરવામાં આવેલ ઘણી બધી ટીમ્સ બનાવવામાં આવેલી અને એ માણસની જે ટેકનિકલ ઇન્ફોર્મેશન છે એના ઉપર કામ કરવામાં આવેલ આના સીડીઆર લોકેશન્સ વગેરે બધું લેવામાં આવેલું એ માણસની લોકેશન્સ જાણતા ખબર પડી કે હાલમાં જ હૈદરાબાદથી બાય રોડ અમદાવાદ ખાતે આવેલ છે એના મુમેન્ટને ટ્રેક કરતાં પરમ દિવસે ઇવિનિંગમાં અડાલજ ટોલ નાકા પાસેથી એક આંધ્રપ્રદેશ નંબરની ગાડી મળી આવેલ જેમાં એક માણસ બેસેલો હતો જેની આઈડેન્ટિટી પૂછતા જે ઇન્ફોર્મેશનવાળો માણસ હતો એ જ એની અંદર હતો એ માણસની પંચો સર્ચ કરવામાં આવેલો એ દરમિયાન અમને એના પાસેથી બે ગ્લોક પિસ્ટલ એક બેરેટા પિસ્ટલ અને ત્રીસ લાઈવ મળી આવેલા સાથે સાથે એની પાસે એક ચાર લીટર જેવો લિક્વિડ પણ હતો જેની પ્રારંભિક એને જ બતાવ્યા મુજબ કેસ્ટર ઓઇલ છે એ એની ગાડીમાંથી સીઝર કરવામાં આવેલ અને બીજી થોડી ઘણી રૂટીન વસ્તુઓ પણ એનાથી મળી આવેલી એની ડિટેલ ઇન્ટ્રોગેશન કરવામાં આવેલી ઇન્ટ્રોગેશનમાં સૌથી પહેલાં આ પૂછપરછ કરવામાં આવેલો કે ભાઈ એનો શું ઇતિહાસ છે આ જે માણસ છે એ અરાઉન્ડ લગભગ પેંત્રીસ છત્તીસ વર્ષની એની ઉંમર છે એ ચાઇનાથી એમબીબીએસની ડિગ્રી પણ ધરાવે છે ઘણો બધો સ્ટડીની રીતે લેંગ્વેજની રીતે ઘણો જાણકાર માણસ છે એ સોશિયલ મીડિયા ઉપર ઘણી બધી ફોરેન એન્ટિટી જોડે કોન્ટેક્ટમાં હતો આ જ એન્ટિટીમાં એક અબુ ખદીજા નામની એક એન્ટિટી જોડે પણ એક કોન્ટેક્ટમાં હતો જેની માણસ એક આમિર તરીકે એના ઓળખે છે એના મારફતે એ ભારતમાં આતંકવાદી કાર્યવાહી કરવા માટે એ ફંડની જમા કરવા માટેની કામગીરી અને સાથે સાથે વેપન્સ કલેક્ટ કરવા માટેની કામગીરી એના માર્ગદર્શનમાં પણ એ કરતો હતો આ જ પ્રક્રિયા હેઠળ એને આ ગાંધીનગર કલોલ પાસેની એક લોકેશન મળી હતી જેના ઉપરથી એને આ વેપન્સની ડિલિવરી લેવાની હતી આ વેપન્સ એને કોણ આપી ગયો એ બાબતે જ્યારે તપાસ કરવામાં આવેલી તો એના ફોન ફોન ડિટેલ્સમાંથી અમને એક ફોન નંબર પણ મળી આવેલો બીજી ઘણી બધી ડિટેલ્સ પણ મળી આવેલી એ નંબરની જ્યારે અમે તપાસ કરી તો એ નંબર મુમેન્ટ કરતો હતો ગુજરાતથી બહાર બાજુ એના બનાસકાંઠા પાસે સ્ટેટિક હતો આ એક ટીમ એના ઇન્ટ્રોગેશનમાં અહીંયા અમદાવાદ એટીએસ ખાતે લાગેલી હતી ત્યારે એક બીજી ટીમ જેમાં ડીવાયસપી વિરજીત પરમાર ડીવાસપી કે કે પટેલ પીએ સી એચ પનારા અને બીજા અધિકારીઓ જોડાયેલા હતા એ લોકો આ ફોન નંબરની તપાસમાં બનાસકાંઠાથી બીજા બે સંકબંધોને લઈને આવેલા એ લોકોની પણ પૂછપરછ કરવામાં આવેલી અને એ લોકોનો પણ રોલ એમાં જણાઈ આવેલ એ જે બંને લોકો છે એનું નામ આઝાદ સુલેમાન અને મોહમ્મદ સુલેમાન મોહમ્મદ સલીમ ખાન નામના છે એ બંને લોકો લખીમપુર ખીરી અને શામડી યુપીના રહેવાસી છે એ લોકો દ્વારા આ જે વેપન્સ છે આની ડિલિવરી કલોલ ખાતે અવાર જગ્યા ઉપર મૂકવામાં આવેલી હતી અને આ લોકો દ્વારા આનો જે હેન્ડલેટ છે એને એના લોકેશન્સ મોકલવામાં આવેલા હતા જે લોકેશન્સથી ફર્ધર આ જે હૈદરાબાદવાળો સૈયદ અહેમદ મોહ્યુદ્દીન છે એના દ્વારા રિકવરી કરવામાં આવેલી આ લોકોથી જ્યારે પૂછપરછ કરી ત્યારે જાણવા મળેલ કે આ લોકો ઘણા રેડિકલ છે મૂળત હાફિઝ છે ભણેલા છે અને એ લોકો દ્વારા પણ દેશના ઘણા બધા હિસ્સાઓમાં જેમાં લખનઉ દિલ્હી અહેમદાવાદ વગેરે સામેલ છે એમાં સેન્સિટિવ પ્લેસીસની થોડી રેખી કરેલી છે ભીડભાડવાળી જગ્યાઓની રેખી કરેલી છે સાથે સાથે એ લોકો દ્વારા જાણતા છતાં કે ભાઈ એની અંદર વેપન છે આ જે વેપનની ડિલિવરી છે એ હનુમાનગઢ રાજસ્થાન જે કી કે બોર્ડરનો જિલ્લો છે ત્યાંથી એના દ્વારા કરવામાં આવેલી છે એફઆઈઆર દાખલ કરવામાં આવેલી આ લોકો વિરુદ્ધ જેમાં યુએપીએ અને આઈપીસીએસના સેક્શન્સ ઉમેરવામાં આવેલ છે આજે હૈદરાબાદનો સૈયદ અહેમદ મોહમ્મદ મોહિદૂન છે એની જ્યારે વધારે પૂછપરછ કરવામાં આવેલી અને એના ફોનમાં પણ ચેકિંગ કરવામાં આવેલો તો એક રાઇઝિન નામનો એક બહુ પોટેન્ટ બહુ અતિ શક્તિશાળી જાહેર હોય છે એને બનાવવા માટેની પ્રક્રિયા એ હાથ ધરેલ હતી જેના માટે જે રો મેટિરિયલ છે કેમિકલ ઇક્વિપ ચીજો કેમિકલ્સ છે અને જે ઇક્વિપમેન્ટ્સ અને જરૂરી હોય છે એ બધા પણ એના દ્વારા પ્રોક્યોર કરી લેવામાં આવેલ હતા એના દ્વારા એ પ્રારંભિક જે એની પ્રોસેઝર છે એ પણ ચાલુ કરી દીધી હતી અને એના પુરાવા અમને એના ફોનમાંથી જ મળી આવેલા છે તો એક ઘણો એવો કેસ છે જેની અંદર કે યુપી અને હૈદરાબાદના જુદા જુદા માણસોને અમે અહીંયા ડિટેન કરીને અરેસ્ટ કર્યા છે પહેલો જે સૈયદ છે એની અમે કાલે કોર્ટમાં પ્રોડ્યુસ કરતા એના સત્તર તારીખ સુધીના અમને એના રિમાન્ડ મળ્યા છે બીજા જે બંને આરોપીઓ છે એની પણ અમે અટક કરી છે એને અમે આજે નામદાર કોર્ટ સમક્ષ રજૂ કરીશું અને એના પણ ફર્ધર રિમાન્ડ લઈશું એ સિવાયની જે બીજી એ તપાસમાં જે આગળ જે વસ્તુઓ મળશે એ પણ અમે આપને સમયસર અપડેટ કરીશું